નમસ્કાર મિત્રો, Only GK Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વનરક્ષકની પરીક્ષાની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, 8 ફેબ્રુઆરીના રોજ વનરક્ષકની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો, આ પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણ વિષય, જેનું 50% જેટલું વેટેજ હોય છે, એ વિષયના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો દોસ્તો, પહેલો પ્રશ્ન જોઈશું. નીચેનામાંથી કયું અભયારણ્ય સમશીતોષ્ણ કટિબંધીય ક્ષેત્રમાં આવેલ છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન એ, જેસોર રીંછ અભયારણ્ય. ચાલો મિત્રો, બીજો પ્રશ્ન જોઈશું. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ તો એ આવશે ઓપ્શન સી, સુરખાબનગર અભયારણ્ય. એ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું અભયારણ્ય છે. તો ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાત રાજ્યનું પક્ષી સુરખાબ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કઈ અનુસૂચિમાં સામેલ છે? તો જે આ સુરખાબ છે તે ઓપ્શન ડી, અનુસૂચિ 4માં સામેલ કરવામાં આવેલું છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન. નારી તું નારાયણની થીમ પર ગુજરાતમાં કયું સાંસ્કૃતિક વન સ્થાપવામાં આવેલું છે? તો જે આ નારી તું નારાયણી થીમ છે તેના પર ગુજરાતમાં ઓપ્શન સી, શક્તિવન સાંસ્કૃતિક વન સ્થાપવામાં આવેલું છે. તો ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. ગ્લોબલ વોર્મિંગ માટે કયું પરિબળ જવાબદાર નથી? તો ગ્લોબલ વોર્મિંગ માટે ઓપ્શન ડી, અતિવૃષ્ટિ આ પરિબળ જવાબદાર હોતું નથી. જ્યારે હવાનું પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને વૃક્ષોનું મેદાન આ બધું ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. જે ક્ષેત્રમાં પ્રાણી ભોજનની શોધમાં ફરે તેને શું કહેવાય? તો જે ક્ષેત્રમાં પ્રાણી ભોજનની શોધમાં ફરતા હોય તેને હેમરેજ કહેવામાં આવે છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. સંસાધન ખાલી જગ્યા તરીકે ઉપયોગી છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. સંસાધન એ ખોરાક, કાચા માલના સ્ત્રોત કે પછી શક્તિ સંસાધન તરીકે ઉપયોગી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. વાતાવરણના કયા ભાગમાં તાપમાન સૌથી વધુ હોય છે? તો વાતાવરણના ઓપ્શન બી, આપનાવરણમાં સૌથી વધુ તાપમાન હોય છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. બલિયાપાલ આંદોલન ભારતમાં કયા રાજ્યમાં ચલાવવામાં આવ્યું હતું? તો જે આ બલિયાપાલ આંદોલન છે તે ઓપ્શન એ, ઓડિશા રાજ્યમાં ચલાવવામાં આવ્યું હતું. ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. પૂર્ણા નદી કિનારે આવેલું સાંસ્કૃતિક વન કયું છે? તો પૂર્ણા નદી કિનારે ઓપ્શન ડી, જાનકી વન આવેલું છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું.
ભારતની કુદરતી વનસ્પતિમાં વિવિધતા કેટલા કારણોથી સર્જાય છે? તો ભારતની કુદરતી વનસ્પતિમાં વિવિધતા ઓપ્શન સી 4 કારણોથી સર્જાય છે. ચાલો આગળનો પ્રશ્ન, કયું રાજ્ય સૌથી વધુ રામસર સાઇટ ધરાવે છે? તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન સી તમિલનાડુ રાજ્ય એ સૌથી વધુ રામસર સાઇટ ધરાવે છે. ચાલો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ભારતમાં કયા રાજ્યમાં ટકાવારીની દ્રષ્ટિએ સૌથી ઓછા જંગલો છે? તો મિત્રો આ પ્રશ્નનો જવાબ તમે હરિયાણા કે પંજાબ આ ગમે એમાંથી એક ટીક કરી શકો છો, બંને જવાબો સાચા છે. ચાલો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. નીચેનામાંથી રાજ્ય અને રાજ્ય પ્રાણીના સંદર્ભમાં કઈ જોડ અસંગત છે? તો મિત્રો એમાં ખોટી જોડ આવશે મેઘાલય વાઘ, આ જોડ ખોટી છે. જ્યારે પંજાબ કાળિયાર, ગુજરાત સિંહ અને રાજસ્થાન ઊંટ આ જોડ સાચી છે, જેના રાજ્ય પંજાબ રાજ્ય છે અને કાળિયાર તેનું રાજ્ય પ્રાણી છે. આ રીતે આ જોડ બનાવવામાં આવેલી છે. તો ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. મિશ્ર ખેતીમાં ખેતીની સાથે ખાલી જગ્યા પ્રવૃત્તિ કરવામાં આવે છે. તો મિશ્ર ખેતીમાં પશુપાલન, મધમાખી ઉછેર અને મરઘા બતકા ઉછેર આ બધું કરવામાં આવે છે. એટલે ઓપ્શન ડી આપેલ તમામ આ આપણો સાચો જવાબ થશે. ચાલો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. જંગલોને બચાવવા જાણીતું સાયલેન્ટ વેલી આંદોલન ભારતમાં કયા રાજ્યમાં થયું હતું? તો જે આ સાયલેન્ટ વેલી આંદોલન છે તે ઓપ્શન ડી કેરળ રાજ્યમાં થયું હતું. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. નીચેનામાંથી અયોગ્ય જોડ શોધો. તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન સી ગુરુ ગોવિંદ સ્મૃતિ વન પંચમહાલ, આ જોડ ખોટી છે. જ્યારે વીરાંજલી વન સાબરકાંઠા, મારુતિ નંદન વન વલસાડ અને ભક્તિ વન સુરેન્દ્રનગર આ ત્રણે ત્રણ જોડ સાચી છે. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. ભારતમાં નીચેના પૈકી કયા રાજ્યને સૌથી પહોળી ખંડીય છાજલી છે? તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન બી ગુજરાત રાજ્યને. આગળનો પ્રશ્ન, નિવસનતંત્ર શબ્દનો ઉપયોગ સૌપ્રથમ કોણે કર્યો હતો? તો જે આ નિવસનતંત્ર શબ્દ છે તેનો સૌથી પહેલા પ્રયોગ ઓપ્શન સી આર્થર જ્યોર્જ દ્વારા કરવામાં આવ્યો હતો. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન, આપત્તિ સંચાલનમાં કયા સંસાધન ઉપયોગી થાય છે? તો આપત્તિ સંચાલનમાં ઓપ્શન ડી ઉપરના તમામ એટલે કે ઉપગ્રહ, હેમ હેતુઓ અને વેધશાળા આ તમામ સંસાધનો ઉપયોગી બને છે.
તો ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. National Mission for Green India એટલે કે GIM નો મુખ્ય ઉદ્દેશ ખાલી જગ્યા છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, ભારતના ઘટતા જતા જંગલ આવરણનું રક્ષણ, પુનઃસ્થાપન કરવું અને વધારો કરવો અને આબોહવા પરિવર્તન પ્રતિક્રિયા આવવી. આ મિત્રો નેશનલ મિશન ફોર ગ્રીન ઇન્ડિયાનું મુખ્ય ઉદ્દેશ છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. ભારતમાં આવેલો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કયો છે? તો ભારતમાં આવેલો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન છે શિવપુર, પશ્ચિમ બંગાળ. ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. વનસ્પતિ કોષમાં રસધાની ફરતે આવેલી કલાને શું કહે છે? તો વનસ્પતિ કોષમાં રસધાની ફરતે જે કલા આવેલી હોય છે તેને ઓપ્શન બી ટેનોપ્લાસ્ટ કહેવામાં આવે છે. ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. નીચેનામાંથી ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલનું વૃક્ષ જણાવો. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ખેર, સીસમ અને વાંસ આ ત્રણેય ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલોના વૃક્ષો છે. ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. વન વિભાગની યોજના હેઠળ વન મહોત્સવ દરમિયાન શૈક્ષણિક સંસ્થાઓને કેટલી મર્યાદા હોય વિનામૂલ્યે આપવામાં આવે છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી, 2500 જેટલી. આગળનો પ્રશ્ન જોઈશું. બગાયત સહાયલક્ષી યોજનામાં વધુમાં વધુ કેટલી રકમની સહાય મળવાપાત્ર છે? તો જે બાગાયત સહાયલક્ષી યોજના છે તેમાં વધુમાં વધુ ઓપ્શન સી 2500 જેટલી રકમની સહાયની મળવાપાત્ર છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. અયોગ્ય જોડ ઓળખો. છોડ 5 ફૂટથી ઓછી ઊંચાઈ ધરાવતા હોય છે, છૂપ 12થી 15 ફૂટ સુધીની ઊંચાઈ ધરાવતા હોય છે અને ઓપ્શન સી વૃક્ષ 15 ફૂટથી વધારે ઊંચાઈ ધરાવતા હોય તેને વૃક્ષ કહેવામાં આવે છે. તો મિત્રો, ઓપ્શન ડી તમામ વિધાનો સાચા છે. છોડની ઊંચાઈની વાત કરીએ તો 5 ફૂટથી ઓછી, છૂપ 12થી 15 ફૂટ અને વૃક્ષ 15 ફૂટ કરતાં વધારે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. પરવાળાના સંદર્ભમાં અસત્ય શોધો. પહેલું વિધાન જોઈએ, ઉષ્ણકટિબંધીય વિસ્તારનો જીવ છે. કચ્છના અખાતમાં પરવાળાના ટાપુ જોવા મળે છે. ત્રીજું વિધાન જોઈએ તો અરબ સાગરમાં પરવાળાના ટાપુ જોવા મળે છે. ચોથું વિધાન જોઈએ તો સૌથી વધુ પરવાળાના ટાપુ એટલાન્ટિકા ખંડમાં આવેલા છે. અને પાંચમું વિધાન જોઈએ તો ગ્રીનલેન્ડ ટાપુ પરવાળાના બનેલા છે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી. ચોથું અને પાંચમું જે વિધાન છે આ બંને વિધાન ખોટા છે, જ્યારે પહેલું, બીજું અને ત્રીજું જે વિધાન છે આ ત્રણે ત્રણ વિધાન સાચા છે.
ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. અયોગ્ય વિધાન શોધો. તો પહેલું વિધાન જોઈએ તો પેન્ના નદી કર્ણાટકની કોલારની ખાણમાંથી ઉદ્ભવે છે. બીજું વિધાન જોઈએ તો વેગઈ નદીના કિનારે મીનાક્ષી મંદિર છે, જે પાલકની સમુદ્રની માં અંત પામે છે. ત્રીજું વિધાન જોઈએ તો કૃષ્ણ નદી પર આંધ્રપ્રદેશમાં શ્રીશૈલમ બંધ આવેલ છે. ચોથું વિધાન જોઈએ તો કાવેરીની સહાયક મૂસી નદીના કિનારે હૈદરાબાદ આવેલ છે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, જે ચોથું વિધાન છે કાવેરીની સહાયક મૂસી નદીના કિનારે હૈદરાબાદ આવેલ છે, આ વિધાન ખોટું છે, જ્યારે પહેલું, બીજું અને ત્રીજું આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. પક્ષીવિદ સલીમ અલીના સંદર્ભમાં અસત્ય અલગ તારવો. પહેલું વિધાન જોઈએ તો ભારતના બર્ડમેન તરીકે ઓળખાય છે. બીજું વિધાન જોઈએ તો તેમનો જન્મદિવસ 14 નવેમ્બર રાષ્ટ્રીય પક્ષી દિન તરીકે ઉજવાય છે. ત્રીજું જોઈએ તો તેના નામ પર ગોવામાં એક અભયારણ્ય આવેલું છે. અને ચોથું જોઈએ તો ફેલ ઓફ the sparrow તેની આત્મકથા છે. તો મિત્રો, એનો સાચો જવાબ થશે ઓપ્શન સી, માત્ર બે. જે બીજું વિધાન છે તે એક ખોટું વિધાન છે અને બાકીના 1, 3 અને 4 આ ત્રણે ત્રણ વિધાનો સાચા છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. જંગલ વિષયનો સમાવેશ બંધારણની કઈ યાદીમાં થાય છે? ઓપ્શન એ કેન્દ્ર યાદી, ઓપ્શન બી રાજ્ય યાદી, ઓપ્શન સી સંયુક્ત યાદી અને ઓપ્શન ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. જંગલ વિષયનો સમાવેશ બંધારણની કઈ યાદીમાં થાય છે? કેન્દ્ર યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી કે પછી એક પણ નહીં? તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો શું આવે આ પ્રશ્નનો જવાબ, અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.